દાખલા તરીકે લાડવો હોય તો એમાં તમે ખાંડ નાખી હોય કે સાકર કે ગોળ નાખ્યો હોય એટલે એટલું એમાં ગળપણ હોય. ગળપણ એમાં બહુ ઓછો ભાગ હોય, ઝાઝો ભાગ ઘઉંનો હોય, ઘઉંનો લોટ કે જે હોય એમાં ગળપણ થોડુંક હોય તો એ લાડવો ગળ્યો છે એમ કહેવાય. પણ સાકરનો ગાંગડો તમે લ્યો એમાં ગળપણ સિવાય બીજું કાંઈ હોય? એ ગળપણથી પૂરેપૂરો ભરેલો, એમાં ગળપણ સિવાય બીજું કાંઈ નહીં. લાડવામાં ગળપણ છે એ જુદી વાત થઈ અને સાકરમાં ગળપણ એ વાત જુદી થઈ. લાડવામાં અમુક માત્રામાં ગળપણ હોય અને સાકર પૂરેપૂરી ગળપણથી ભરેલી કહેવાય. એમ વ્યાસ ભગવાન કહે છે કે આ ભાગવત ફળ એવું છે ને, આમાં છાલ નથી, આમાં ગોઠલી નથી, આમાં કોઈ બીજ નથી, આમાંથી કોઈ બી કાઢવાનું નથી. આ આખે આખું હાકરના ગાંગડા જેવું છે. ગમે ત્યાં મોઢું મારો રસ આવે આવે ને. લગભગ હિન્દુસ્તાની દરેક પુરાણોની કથાઓ નૈમિષારણ્ય ક્ષેત્રમાં કહેવાની છે. ભારત દેશના ઉત્તર પ્રદેશ રાજ્યનું આ ગામ નૈમિષારણ્ય, એ નૈમિષારણ્ય ક્ષેત્રમાં શૌનકાદિક ઋષિઓ એક મોટું અનુષ્ઠાન કરતા હતા અને ત્યાં સુત પુરાણી આવ્યા છે. સુત પુરાણીને ઊંચા આસને બેસાડ્યા છે. બધા શૌનકાદિક મુનિઓએ સુત પુરાણીને પ્રણામ કર્યા છે. પ્રણામ કરી અને એક પ્રશ્ન પૂછ્યો છે કે હે સુત પુરાણી, આ કળિયુગમાં માણસની ઉંમર એક તો બહુ ઓછી છે, એમાં માણસો આળસુ બનતા જાય છે, એમાંય બુદ્ધિ ઘટતી જાય છે, ભાગ્ય બધાના ઓછા છે, ઉંમર બહુ ઓછી છે. આવા સમયમાં જીવાત્માનું કલ્યાણ કેમ થાય? આ પ્રશ્ન ભાગવતની શરૂઆતમાં પૂછાણો છે. શૌનકાદિક મુનિઓએ પ્રશ્ન પૂછ્યો કે જીવનું પરમ કલ્યાણ કેમ થાય? અને શ્લોક બોલતા શૌનકાદિક મુનિઓ કહે છે, પ્રાયેણાલ્પાયુષ સભ્ય કલાવસ્મિન યુગે જનાઃ મંદા સુમંદમતયો મંદભાગ્યા હ્યુપદ્રુતાઃ. પ્રાયેણ અલ્પાયુષ સભ્ય, કળિયુગના માણસોની આવરદા ઓછી છે. આપણા શાસ્ત્રોમાં ભાગવતમાં જ એમ કહેવાનું છે કે સતયુગમાં માણસોની ઉંમર 1 લાખ વર્ષની. સતયુગમાં ત્રેતાયુગ આવ્યો એટલે ભગવાને પાછળનું એક મીંડું ઉડાડી નાખ્યું. એટલે ત્રેતાયુગમાં માણસની ઉંમર 10,000 વર્ષ. દ્વાપર યુગ આવ્યો એટલે વળી ભગવાને પાછળનું એક મીંડું ઉડાડી નાખ્યું. એટલે દ્વાપર યુગમાં માણસની ઉંમર 1000 વર્ષ. કળિયુગ આવ્યો તો વળી પાછું ભગવાને પાછળનું એક મીંડું ઉડાડી નાખ્યું. એટલે કળિયુગમાં માણસની ઉંમર 100 વર્ષ કહેવાય. હવે તમે હામાપુરવાળા બધાય ભગવાનને પ્રાર્થના કરજો ભલા થઈને હવે મીંડું ન ઉડાડતા. હવે જો મીંડું ઉડશે ને તો 10 રહે. પણ ભાગવતના પ્રારંભમાં આટલી વાત કરી, ભાગવતના અંતમાં 12મા સ્કંદમાં વ્યાસ ભગવાન એવું લખે કે કળિયુગનો એન્ડ આવશે ને ત્યાં માણસની આયુષ 20થી 30 વર્ષની રહેશે. 12મા સ્કંદમાં સ્પષ્ટ લખ્યું છે 20થી 30 વર્ષની રહેશે. આમ તમે જુઓ ને 100 વર્ષની ઉંમર આપણી કહેવાય માણસની, પણ અટાણે હવે લગભગ 100 કોઈ કાઢતા નથી. 70 વર્ષે ઉકલી જાય ને તો બધા રાજી થાય, સારું ગઢું ગઈઢું ગઢપણ હતું એ કે સુખી થઈ ગયા કે. મારે તો ઘણી જગ્યાએ જવાનું થાય, ગઈઢા હોય, કોઈ દાદાઓ વૃદ્ધો હોય, જાતા હોય, અંતકાળ હોય, દર્શન દેવા જઈએ અમે, એટલે બધાય પછી એના છોકરાઓ હોય ને બધા એમ કે સ્વામી હવે પ્રાર્થના કરો, દાદાનું દુઃખ અમારાથી દેખ્યું નથી જાતું. મૂળ દુઃખી ઈ હોય, આ હકીકત છે હો. કોઈ બા બાપુજી બીમાર હોય, વૃદ્ધ હોય, ખાટલાવશ હોય, હજી આમ 60 વર્ષની જ ઉંમર હોય, અને એકાદું વરસ રોગમાં કાઢે ને માંદગીમાં કાઢે એટલે આવડા બધા કંટાળી ગયા હોય, કેપેસિટી પૂરી થઈ ગઈ હોય સેવાની, ભાવનાની, જે કંઈ માતા પ્રત્યેનો ભાવ હોય, પિતા પ્રત્યેનો ભાવ હોય, એ કોટો લગભગ 100 મહિનામાં પૂરો. એટલે પછી શું કે આપણને, સ્વામી હવે પ્રાર્થના કરો, બાપુજીનું દુઃખ અમારાથી દેખ્યું નથી જાતું. મને ખબર પડી જાય ગગા મૂળ તું દુઃખી છો કે હવે આ જાય અહીંથી એમ. હવે 100 વર્ષ કોઈ 60 70 વર્ષે 80 વર્ષે જાય તો એ બધા વૃદ્ધ માને. પણ ભાગવતમાં એમ લખ્યું કે અંત આવશે ને કળિયુગનો. હજી તો દ્વાપર યુગ અને કળિયુગનો સંધિકાળ ચાલે છે. ભાગવતમાં લખ્યું છે કે કળિયુગના વર્ષ છે 4,32,000. ટોટલ વર્ષ કળિયુગના કેટલા? 4,32,000. હજી ખાલી 5,000 વર્ષ ગયા છે. 4,27,000 તો હજી બાકી છે. એટલે કોઈ અટાણથી બહુ એમ ન મળવું કેવા કળિયુગ આવી ગયો, કળિયુગ આવી ગયો. હજી તો એ બિચારો જન્મો છે, હજી તો પાપા પગલી કરતોય નથી, હજી તો બાકી છે. હજી તો ખાલી આ વોટ્સઅપ ને ફેસબુક આવ્યા છે, હજી જન્મો જ કળિયુગ. એ ધીરે ધીરે હવે મોટો થાય.
એટલે બહુ સરસ વાત પૂછી અહીંયા, વાત પ્રશ્ન પૂછ્યો અહીંયા શૌનકાદિકોએ. માણસની આયુષ ઓછી થતી જાય છે અને એમાંય જેમ જેમ કળિયુગ જાશે એમ માણસના ખોરાક વિકૃત થશે, વ્યસનો ભવડો મારશે, માણસના રાગ દ્વેષ વધશે, ગુસ્સો વધશે, એમ માણસની આવરદા ધીરે ધીરે ઘટતી જશે. જેટલા વ્યસનો અત્યારે માણસને વહેલા ખતમ કરે છે એ તમે બધા નજરે નિહાળો છો. એમાંય હમણાં તો હવે ડ્રિંકિંગને રવેડે ચડ્યા છે બધા. કથાઓ સૌરાષ્ટ્રમાં થતી હોય તો વાહે એક એક ટેમ્પો પી જાય માળવા લીધા. બ્રાહ્મણ હોય બિચારા કથા વાંચતા હોય ને હાથ આઠ ભોળા ભલા હોય સાંભળતા હોય ને વાહે બધા એ મહેફિલો હાલતી હોય. આવું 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 થઈ ગયું બધું. આ વ્યસનો એ ભવડો માર્યો, એ માણસની આયુષ ખતમ કરી નાખશે. ખોરાકો વિકૃત થઈ ગયા, ઘરનું કોઈને ખાવું નથી, બસ નકરું બહારનું જ ભાવે. એટલે બહારનું તો બધું હવે ગમે એ બધું નાખી નાખીને એને તો હું ટેસ્ટફુલ બનાવવાનું, ગમે એવું કેમિકલ્સવાળું આ તે બીજું ત્રીજું. અમારે સુરતમાં તો લગભગ બેનો ઝાઝી પાણીપુરી જ ખાય બહાર, એને ઘરનું ફાવે જ નહીં. પછી એનો પતિ બિચારો એમ્બ્રોઇડરી મશીન ચલાવતો, એ આખો દાડો પોટલા ઉઠલાવીને આઈ છે આઈને આઈ છે થાકીને ઠે થઈ ગયો હોય. ઘરે જાય ને તે એના પત્ની કે આવો તમે જમી લો, હવે હું બાકી છું હજી. તો કે તે ખાધું નથી, તમારે તમને ખવડાવીને મારે કેમ ખવાય? તે પાણીપુરી તો દાબી આવી હતી, એ કાંઈ નહીં. એટલે બહારનું ખાવાનું, વ્યસનો, ટેન્શન, કોમ્પિટિશન, એના ટેન્શનો, એને લઈને માણસોની આવરદા ઓછી થતી જાય છે. તો આવી અલ્પ આયુષમાં જીવનું કલ્યાણ કેમ થાય?